ભરૂચ આમોદના દોરા ગામે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેના પાર્કિંગ એરિયા પાસેના મકાનમાં રહેતા અને હાઈવે પર આવેલા ઢાબાના મેનેજર રાકેશ મહેતાના ઘરમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ તેમના રૂમમાંથી 3,58,000 રોકડા તેમજ અન્ય દસ્તાવેજ ભરેલું આખે આખું લોકર ઉઠાવી ગયા હતા. આમોદ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ મામલામાં સૌપ્રથમ પોલીસે દોરા અને આસપાસના શંકાસ્પદ વ્યક્તિઓને ડિટેઇન કર્યા હતા. ત્યારબાદ ભરૂચ જિલ્લા ડોગ સ્ક્વોડને મદદ માટે બોલાવ્યા હતા. અધિકારીઓ ડોગ સ્ક્વોડમાં સામેલ સિલ્કી નામના ડોગને લઈ આમોદ પહોંચ્યા હતા અને લાઇનબદ્ધ ઊભા રહેલ શંકાસ્પદ વ્યક્તિઓ પાસે ડોગને લઈ જવામાં આવ્યું હતું, જેમાં સિલ્કી ડોગે બનાવ સ્થળની સ્મેલ આધારે આરોપીને ઓળખી બતાવ્યો હતો. પોલીસે ડોગે ઓળખી બતાવેલ આરોપી અને દોરા ગામના જ રહેવાસી ચિરાગ વાળંદની પૂછપરછ કરતા તેણે ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે આરોપી પાસેથી ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ રિકવર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ડોગની મદદથી પોલીસે ગણતરીના સમયમાં જ ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. પોલીસ વિભાગમાં આ પ્રકારના ડોગની વિશેષ તાલીમ આપવામાં આવે છે, જેથી તે આરોપીઓ સુધી પહોંચી શકે. આ મામલામાં પણ ચોરીના સ્થળની સ્મેલ આપી પોલીસની ટ્રેકિંગ ડોગ સિલ્કીને હિસ્ટ્રી શીટરોની સ્મેલ આપવામાં આવતા તેણે ગુનાનો આરોપીને ઝડપી પાડવામાં પોલીસની મદદ કરી હતી.
દોરા જે એક્સપ્રેસ હાઈવે છે એના રેસ્ટ હાઉસ છે ત્યાં ઘરફોડ ચોરીનો ગુનો બનેલો, જેમાં જે ગોદરેજની લોકર હતું, જે લોકરમાં લગભગ 3,58,746ની રોકડ રકમ હતી તથા બીજા ડોક્યુમેન્ટ, ડાયરી, કપડાં, ક્રેડિટ કાર્ડ વગેરે મુદ્દામાલ હતો, જેની લોકર સાથે ચોરી થયેલી હતી. જે ગુનાના કામે તાત્કાલિક આમોદ પોલીસે આજુબાજુનું જે આમોદની ગામના જે ગામ છે દોરા, દાંડા, ઈખર, માતર, ઓછણ વગેરે ગામમાંથી શંકાસ્પદ જે વ્યક્તિઓ હતો એમને ડિટેન કરેલ હતા અને તાત્કાલિક ભરૂચ જિલ્લાના જે dog squad, FSL, fingerprint expert વગેરેની પણ મદદ મેળવેલી હતી. જે આધારે જે ગુનાવાળી જગ્યા છે ત્યાંથી જે ડોગ સ્કોડ છે એનો સિલ્કી ડોગ હતો જે ભરૂચનો, જેને બનાવના સ્થળેથી સ્મેલ આપવામાં આવેલ હતી. ત્યારે જે બાદ જે શંકાસ્પદ વ્યક્તિઓ હતા એને લાઇનમાં ઊભા રાખી અને તમામની સ્મેલ આપવામાં આવતા આ સિલ્કી ડોગે આ ગુનાના કામે જે સંડોવાયેલ તહોમતદાર છે ચિરાગ દિનેશભાઈ વાણંદ નાને ઓળખી બતાવેલ હતો કે જે દોરા ગામનો હતો. ત્યારબાદ એની પૂછપરછ કરતા ગુનાની એને કબૂલાત કરેલી હતી અને આ ગુનામાં જે ચોરીમાં જે મુદ્દામાલ ગયેલો હતો તે તલોદ ગામની સીમમાં જે કેનાલ હતી તેની પાસેથી આરોપી મૂકેલો, ત્યાંથી એની પાસેથી રિકવર કરવામાં આવેલ છે. આમ જે આમોદ પોલીસ અને ભરૂચ જિલ્લાના જે સિલ્કી ડોગ છે તેને આ ગુનાના કામે ખૂબ જ ઉત્કૃષ્ટ કામ કરી આના ગુનાને ગણતરીના સમયમાં ડિટેક્ટ કરેલ છે.